તો સુરતમાં ફરી આગની ઘટના બની છે. ત્યારે સુરતના ગોડાદરા વિસ્તારમાં આગની ઘટના બનવા પામી છે. ત્યારે ગોડાદરાના મિડાસ સ્ક્વેરમાં લાગી છે આગ. ત્યારે વહેલી સવારે આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ત્યારે ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. તો મહત્વના સમાચાર કહી શકાય, સુરતના ગોડાદરાના મિડાસ સ્ક્વેરમાં આગ લાગી છે. ત્યારે સુરતમાં ફરી આગની ઘટના બનવા પામી. ત્યારે ગોડાદરા વિસ્તારમાં આગની ઘટના બનવા પામી હતી, જેમાં ગોડાદરાના મિડાસ સ્ક્વેરમાં લાગી છે આગ. ત્યારે વહેલી સવારે આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. તો ધુમાડાના ગોટે ગોટા પણ જોવા મળ્યા. ત્યારે ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવ્યો હતો. તો મહત્વના સમાચાર સુરતથી કહી શકાય, સુરતમાં ફરીવાર બની છે આગની ઘટના. ત્યારે સુરતના ગોડાદરા વિસ્તારમાં આગની ઘટના બનવા પામી છે, જેમાં ગોડાદરાના મિડાસ સ્ક્વેરમાં લાગી છે આગ. ત્યારે વહેલી સવારે આગ લાગતા અફરાતફરી સર્જાઈ, તો ફાયર વિભાગે આગ પર કાબુ મેળવવા પ્રયાસ હાથ ધર્યો.